કેક ખાવ ને તારે નહીં.
બાબા રેવા દો, રેવા દો, બાબા રેવા દો. કા કેકમાં શું આવે છે? હાલ દવાખાને લઈ જાઓ.
વિડિયા અને આવું છું, બીજાને આવું થશે તો.
એ વિજય, એ કેક મકાન છે ને, કેક એને ઓછો ઓછો પડ્યો છે, ઓછો.
હો હો બાબા.
તો હાલ ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાતલપુર આખું મારું છે. તો welcome છે તમારું મારા આજના નવા વ્લોગમાં. ને આજે અમારે જવાનું છે વિશનભાઈના બર્થડેમાં, એટલે કે આજે બર્થડે છે આપણે વાગડના ફેમસ એક્ટર એટલે કે ક્રિએટર આપણે વિશનભાઈ, એમનો બર્થડે છે. તો આજે અમે જઈ રહ્યા, તો આપણે એમની ગિફ્ટ લેવા આપણે આશાપુરા કટલેરીમાં આવી ગયા છીએ. અને જો અહીંયા કને તમને કોઈ પણ ગિફ્ટનું વસ્તુ મળશે, અહીંયા કને કોઈ પણ લેડીઝ જેન્ટ્સની કોઈ પણ વસ્તુ અહીંયા કને તમે મળી જશે. સાંતલપુર મેન બજારની અંદર આ દુકાન આવેલી છે આશાપુરા કટલેરી. અહીંયા કને ગિફ્ટ પણ એક નંબર તૈયાર કરી દેવામાં આવશે. જો આપણે ગિફ્ટ વિશનભાઈ માટે ઘડિયાળ પસંદ કરી છે, એ આ ગિફ્ટ અહીંયા કને રાખીએ. ભાઈ એક નંબર ગિફ્ટ કમ્પ્લીટ કરે છે. અને જો અહીંયા કને કોઈ પણ વસ્તુ તમારે લેવી હોય, છોકરાને ભણવા માટેની વસ્તુ પણ અહીંયા કને મળી જાય છે. તમે જુઓ તો ફાઇનલી વ્લોગમાં આમનામ બનાવેલો છે, તો બહુ મજા આવવાની છે, ધૂમ મચાવવાની આ વ્લોગમાં. તો લાસ્ટ સુધી બન્યા રહેજો. જય માતાજી. તો વિશનભાઈના બર્થડેમાં જુઓ આપણે આ ઘડિયાળ પસંદ કરીએ સોનેરી પટ્ટાની. તો વિશનભાઈને આપણે સરપ્રાઈઝ દેવાની છે.
પછી આપણે બેસી ગયા બસમાં, લઈ લીધી ટિકિટ અને અહીંયાથી નીકળી ગયા ગાગોદર તરફ.
તો આપણે હાંતલપુરથી ઘડિયાળ લઈને નીકળી રહ્યા, હવે જવાનું છે આપણે ગાગોદર. એ આપણે ગિફ્ટ તૈયાર થઈ ગઈ.
બસમાં બેસીને ગાગોદર પહોંચ્યા.
જુઓ વિશનભાઈની ગિફ્ટ. હેપી બર્થડે વીડી ભાઈ, વીડી ભલાણી. તો ફાઇનલી આપણે ગિફ્ટ લઈને હવે નીકળવાનું છે હાંતલપુરથી. તો ફાઇનલી આવી ગયા આપણે બર્થડે બોય વિશનભાઈ.
ફોન કરો.
જો વિશનભાઈ અમારે કેકની તૈયારી કરી રહ્યા, જુઓ કેક લેવા આવી ગયા છીએ અમે. તો બર્થડે બોય આપણે આવી ગયા, જો કેક લઈ લીધી છે. હવે જવાનું ભાઈ કેક કાપવા વાડિયામાં. તો બ્લોગમાં બના રહેજો. જો અમારા વિશનભાઈ નો બર્થડે, હેપી બર્થડે.
કેમ છો?
બર્થડે વિશ કરી દેજો બ્લોગમાં બધાય. ભાઈ અમારે કાનુડો આવે છે, વાગડનો કાનુડો. તો આ રે વાગડની હસ્તી આપણે વીડી ભલાણી, વાગડનો કાનુડો.
રામે રામ આખી વાગડના ડાયરાને કેમ છો?
જુઓ અમારો બર્થડે જુઓ ચેવા બાવરીઓમાં. આવો બર્થડે કોઈ ના મનાવે, અમે જ મનાવે. મારા કલેજા હું તો કેક ઇધર કાપવાની હે.
એ
એટલે આધી તો કાલી ટેલરે પિક્ચર આખું બાકી, ભાઈબંધ બધા આવે રા.
આ કેક તો મારે જ ખાવાનો.
જો અમે તો આવી ગયા, મોર બે ભાઈબંધ આવે રા.
બર્થડે વીડી નો હે.
અને કાનુડો અમારે તો કેક એલા દેશ કે નહીં થોડી ઘણી થોડીક મારા કલેજા થોડીક.
ના. ના દોડીએ નહીં, આ તો હું લઈને જાઉં રે પાછું વારી લીધું ઓડા જા.
એલા કાનુડા બર્થડે વાળો બર્થડે બોય કેસે હો?
બધા આવી જાજો આપણા બર્થડે માં અને કોઈને ખોટું લગાડવું નહીં મિત્રો. ઘણાની સ્ટોરી પણ આપણે નથી લીધી કે લેવાની નથી, અમુક કારણોસર આજ નવરો જ નથી થયો એટલે ઘણાની લઈ લીધી છે ને ઘણાની બાકી છે. કોઈને ખોટું લગાડવું નહીં. આ અહીંયાનો આભાર ને ના આયા અહીંયાનો આભાર. જય માતાજી.
જુઓ તો અમારા વિશનભાઈનો યાર બર્થડે હતો. અમુક ઘણા બધા ભાઈબંધ સ્ટોરી મેન્શન કરતા હતા અને અહીંયાની કામ યાર ઘણા બધા ભાઈબંધના ફોન આવે યાર, અમુકના ફોન એ રિસીવ નહીં થતા રહ્યા. અમે જુઓ આ તે બાવરીયામાં આવીને આ બ્લોગ બનાવી રહ્યું કારણ કે ભાઈ બનાવે એરા બેગ અને અંદર તો બહુ ભીડ હતી ને અમે થોડાક બહાર આવતા રહ્યા, અંદર વસ્તી ઘણી હતી. હવે મામો ભાણેજ પણ એન્ટ્રી મારવાના છે. બે કાનુડા તો આપણે વાગડના આવી જાય. વીડી ભાઈને સાચું નામ શું હે?
ભરતભાઈ.
ભરતભાઈ. બોલો, લાશ બના રહ્યા હતા તો આવી જાય.
ઓ હરેશભાઈ, તો ત્યાં સુધી હું બોલી નાખું, તમે ઉધરસ ખાઈ લ્યો. તો મિત્રો હરેશભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને જેવો મને સપોર્ટ કરો છો એવો અમારા મોટા ભાઈ હરેશભાઈને પણ સપોર્ટ કરજો.
આગળ બોલે આપણે આવી ગયા હે તમે જોરા. અને આવે હે આ બાજુ મામો ને ભાણેજ બાવરિયામાં ઉડે તો આ નકા આ બાવરિયામાં ઘા
તમે જોઈ શકો છો હવે હળવી હળવી ભેગી થઈ રહી છે.
વાગડનો કાનુડો આ આવેરા મામો ને ભાણેજ અમારે.
અર્જુનભાઈ
આ મામો ને ભાણેજ પણ આવી ગયા, એમની પણ એન્ટ્રી થઈ. આવી એન્ટ્રી નહીં નહીં મારા કલેજા, મારા કલેજા, હો હો તે તો મારા વિડીયો જાન નાખ. તારા હારું કેક રાખતી પણ તું ધીમો પડ, તારા હારું છે.
દશરથભાઈ કેમ છો?
શું ખાઈ ના હતા એટલે આવું સહી તો
એલા રાખી તારા હારું કેક રાખી ભૂડા આવું આવ તે જબર કરી નાખી લે.
પડી પડી આવી રે રાખ દો ને ભલાઈ કરીને રાખ દો ને કહું.
ઓલા હીરો.
નાણે મોડું કરાવી દીધું
હા મારો કલેજો એક ધરમસિંહભાઈ તમે યાર ફેસ બેસ થોડાક સ્માઈલ
સોરી યાર, થોડોક કામમાં પડી ગયા એટલે.
અંધારું પાડી દીધું.
કરો.
આ ભાઈએ વિડીયો બનાવવાનો હવે ટાઈમ જતો રહ્યો, આ ભાઈના લીધે. આને આને મોબાઈલમાં.
હાલો હાલો મીડિયમ.
ભાઈ કેક લે રહ્યા ને અમે ટપી રહ્યા.
તો મિત્રો હરેશભાઈ ને દશરથભાઈ બધા આવી ગયા છે અને આપણે આવી ગયા છે.
જવા રેલા બધા તમે
કેક ખાવા, કેક ખાવા, કેક ખાવા. હા ખાવા.
કાનુડા.
લા કેક ખાવા રાખ દો અમારા હાટુ કેક ખાવા. ખાવા લાગી.
એ બાપા આટલી કુચી કેકની
કોઈ દેતા નહીં. ખુશી તો હોય જ ને, કુછ ખાવાની મજા આવે ને કઈ મારા બાપ. હા જો આપણે વાડી પહોંચીએ. હા લાય આ ને તો જો ખીયો.
મામા પાછળ
કે ભલાણી.
ભાઈ ભાઈ કેમ
haresh thakor
શું થાય?
આવો કેમ છો
ભેરા કરી રાખે ઈંડા લણાઈ.
વિશનભાઈ? તો આગળ જાય અને અમે પાછળ પાછળ જાય. કેક ચંક કાપવાની ખબર છે, ઠેકાડતા ઠેકાડતા જાય. આમ કે કે હવે તો ઉકાઈ જાય. આમ જુઓ તમે.
ભાઈ બર્થડે તેડાયા કે ઈંડા લડવા કઈ ખબર નહીં.
એટલે સાચું કહો તમે ઈડા બીડા કપાવા ન લઈ જતા ને? હું આ ખેતરમાં મને થોડી બીક લાગે રી તમે લઈ જાવ ને એવી લીકે.
પછી ફાઇનલી અમે પહોંચી ગયા વિશનભાઈના ખેતરે.
હું આ કેક ખાવા આયા યાર તો જે આ બાવરીઓ આ ખેતરમાં કેક કાપવા આયા.
એમના ખેતરે બધી વ્યવસ્થા કરેલ હતી કેક બેકની, પાર્ટીની બધી. તો અમે અહીંયા કને પહોંચી ગયા, મામો ભાણેજને બધા જે ફ્રેન્ડ આવ્યા હતા.
આઠ આઠ મેવા હતી
કેક ખાવાની તલબ બહુ લાગી છે પણ હવે વિશનભાઈ કેક કાપતા નથી, માઠા અમારા હાવ પડી જાય ક્યારે યાર.
તૈયાર જ છે.
હે ઉતમર કરો યાર થોડીક, હવે બહુ પેટમાં એ દોડા ઠેકડા મારે યાર.
ડીકે ને આવવા દો, ડીકે ને આવવા દો.
હે ઓ ધરમસિંહભાઈ, જો વિશનભાઈને કહો કેક હટટ કાપે કે ઈંદોડા ધોડે હેરા પેટમાં.
હા, કઈ ખાવા ના ઘઉં પડ્યા તો તાર કાસા વાટકા ભરી ભરી
મારા કલેજા રામ જો
જો હોલા જો ને
જો એટલે મારો ભાઈ મારો ભાઈ ભાઈ બે જો આને જો કેક. મામો મોબાઈલ જોવામાં વ્યસ્ત છે. આ ભાઈ પાણી આપે તો પાણી નહીં લેતા રે. બધી ફેન ફોલોઈંગ આવી ગઈ. જુઓ બધા વિશનભાઈના ફ્રેન્ડ છે, કાનુડો, બાકી બધા ઘણા બધા એમના ફ્રેન્ડ સર્કલ આવ્યું હોય અહીંયા કને. અને એમના ખેતરે અમે પ્રોગ્રામ રાખ્યો હોય. જો એમનું આ ખેતરમાં પણ ફૂલ વ્યવસ્થા કરી નાખી કેક બેક કાપવાની ને બાકી બધું એ જોતા રહ્યો એટલે મજા આવશે. વિશનભાઈ અમારે જો ખુશ ખુશ છે. આવી ગયો હે તમે જો આ હે અમારા વિશનભાઈ, મામો ભાણે, ધરમસિંહભાઈ, બાકી ફ્રેન્ડ સર્કલ ઘણું બધું મોટું હોય અમારા વિશનભાઈનું. એચ કે અમારે આ ભાઈની આમાં સૌથી મોટી મહેનત હોય તો અમારે એચ કે ભલાણી, બાકી બધા આપણા બધા ફ્રેન્ડ સર્કલ જ છે. જુઓ તો હવે અમે શાયરી બનાવેલી, પછી તમને વ્લોગમાં બીજું દેખાડી, બરોબર?
આવી રહ્યા છે.
હજી ઘણી અમારે સર્કલ આવેલું, આ તો અમે શાયરી બનાવવાનું આટલું જ તૈયાર કર્યું. હજી બાકી તો અમારે બૂમ પડાવવાની કાયદેસર રોલા પડ્યો મારો ભાઈ. અરે બર્થડે છે મારા ભાઈ વિશન નો, પાલટી થશે હડે, પછી બસંતી તો શું ગબ્બરે નાચે હો.
બસ હાલો તો કરી નાખો.
એટલે કેક કેક કાપવાનું કરે ને ખાવાનું ચાલુ કરીને હમણાં આવી જશે તો આ પણ ભાગે નહીં હવે.
એટલે હાલો હાલો, આજ તો વિશન નો બર્થડે.
અમારા હારું કેક રાખ્યો તો તમારે અહીંયા ક્યાં અહીંયા લેવાનો તો ભાગો તો. લાવો.
ભાગો ભાગો મામા આયા.
તારે કેક ખાવો છે ને? એવું પડે. તે તો વાત.
એ અમારે નહીં ખાવાનું.
કેક ખાવો છે તારે? આયા કેક ખાવા અહીંયા.
રેડી રેડી ના ઘટે હાલો.
ભાઈ કેમ છો? કાપો તો હારું પેટમાં તમને કહું ક્યાં નો ક્યારે યાર ઈંદોડા તોડે. એ ભૈલું
કાપે હેર્યો, કાપવા દો.
બર્થડે હે મારા ભાઈ વિશન નો, પાર્ટી થશે હડે, બસે બસંતી તો શું ગબ્બરે નાચે હો.
હા મોજા.
તો આ છે વિશનભાઈના મમ્મી પપ્પા અને બધું ફ્રેન્ડ સર્કલ પણ હે અહીંયા કને.
સચિન સચિન ને કીધું આવતો.
એટલે સાપ સુન ગયા ક્યાં આપ લોકો કો? બોલો હેપી બર્થડે તો બોલો હમણાં.
તો કરાલા કાક બોલો બોલો.
હેપી બર્થડે ટુ you, તાળી તો પાડો માર ભાઈ.
Happy birthday to you.
Happy birthday to you Vishanbhai.
Happy birthday to you.
આને હું કરશું?
કશું વાંધો નહીં, ફૂંક મારી દો. Happy birthday to you.
Day to you, happy birthday to you.
બોલો તો ખરા, હું તો vlog બનાવું. દીસે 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 તારે
તાળી ચાલુ રાખે, તાળી ચાલુ રાખેલા
હા, તાળી ચાલુ રાખો.
ચાલુ ચાલો.
તો આપણ ભાગમાં આવે છે.
તાળી મારા.
તાર્યું પાડે ને કેક દેશું, ને કેક નહીં દઉં.
ટપીને વાઘ છે એને દડશે.
હા તો
બસ કર પગલે રૂલાएगा ક્યા?
હા, બીજા નહીં મળે.
બીજા નહીં મળે, હવે તાળી પાડશે ને ક્યાંક નહીં મળે.
બસ બસ, હવે બહુ થઈ ગયું આટલું તો બહુ થઈ ગયું. આ તો રબર કહેવાય. હવે વિશાલભાઈ, તમારા ફ્રેન્ડ સર્કલ ને હાથે તમે ખબરાવી દો, મારા ભાઈ તને કેક દીશે.
એક કામ કરું, એ હરેશ,
તો ભલે એમ.
હું દીશે.
હરેશ ખાયડામાં લઈને બધા દઈ દઉં, બરાબર?
હા હા, કટકા કરીને ભાઈ બેન થોડી થોડી હાલ દે બસ.
લે તો હસી આ લઈ લે તારી.
એ મારો વારો આવા દે. એ દશા એ દશા ભૈયા, મારો વારો
હું ઓલા નીલા કલર નો ફૂલ
અભી તો મેં બાકી હું.
આવું કરી લેજો. વિશનભાઈ, મારે તો આવડો ટકરો જોશે રૂપિયાનો તો ઈ તું હાના ગુના ના કરતો, હાના ગુના નહીં કરવાના.
ખાઈશ નહીં, ખાઈશ નહીં.
મારા
વાહલા અને રોટલા નહીં ભાવેલા.
એ એ
રોટલા આપણે ચા પર ઘણો ખબર હોય યાદ પડી. આટલો તો ખાવો જ જોઈએ.
ભાત ખાવાનું શું છે?
ખાશે ખાશે.
લે હરેશભાઈ
કેક માથે ના.
હવે દે મારે તો બે આ જો
અહીંયા આવતા રે.
હવે
તો તારી
દશરથ હાલ તો વિશન
બેટી કોનું આ રહેવા જો ને આનું મુહૂર્ત કરો.
હું ખાઈશ નહીં, હું હવે નહીં ખાઉં ખરેખર નહીં, મને નહીં મેળવે.
ખવડાવીશ નહીં, ખવડાવીશ નહીં, ખાલી હા નહીં ખવડાવું,
બસ. હવે ખબર હવે ખાલી એટલે આ તો મન રાખ્યું.
આપણે જે ખવડાવું
બીકે બસ હું આવતો રહે, એમાં લઈને ખાલી રાખી દે, બરાબર?
તારા માટે આટલું જ ખાવું પડશે.
હા ખાલી
તું ખાઈ દે પછી બાકી મને ના હવે નહીં મેળવે.
વિશન લે લે મારો
ખાલી આમાં કર, ખાલી
ના ના, બસ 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 ધરમસિંહ
આટલો જ ખાલી રેડી.
પછી તું એમને ખાલી ઓલું કરી
લે હવે લે. ઓલો નહીં. હલો,
આમ જતો એસા હે.
હા બોલો.
આમ તો
ફોટા પાડ દે.
લે લે ફટાફટ.
ખાઈશ નહીં, તું ખાઈ દે.
હા હા,
એલા ના, ઓલા દે સમજતો નહીં, ખાવું નહીં, અડાતો નહીં, અડાતો
ભૈયા
ના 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 ના, પેલું પેલું બસ બસ બસ,
નહીં.
ઘડીકમાં ફોન કરું.
ઓલું ડૂસાઈ જશે. કેક બહુ વાળી પડે ભાઈ,
બસ હવે તું ખાઈ જાય.
ઉપર ઉપર લેવી.
એ તો ખાધી હોય ને એને ખબર પડે.
ખરા તો આટલી સમજી જો ને તું તમારે ખાતું
મારા ભાઈ
હા, એ સમજી જો.
આવવાનું બધાને દેવાનું.
તારી શેરી
આમ લાંબો કર.
ભરી છે.
એલા કેક બહુ વાળી પડે,
કઈ વાંધો નહીં,
હવે તું ને ખરે મને મજા આવતી ખાતું ખાલી હું તું ખાઈ જાય બરાબર.
એ તો જે ખાય ને એને ખબર પડે. ઉવે ઉવે કેક
કઈ વાંધો નહીં.
એ તો જેને ઘા વાજ આવે એને ખબર પડે.
હમ હવે તું
આ
ફોન
ખાઈ જા,
કેક ફોન આવે ને હાર
આવે.
આવી જા. ઓલા હવે બીકે તું આવતો રે.
બે હું વાત કરી લ્યો.
હરેશ ફોન ફોટો પાડી દે.
હેપી બર્થડે વિશાલભાઈ.
Thank you, thank you Hareshbhai. શું લઈ આયા?
યાર ગિફ્ટ લાવ્યો તમારી માટે.
ખોલો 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 તો ઠીક વાત ભાઈ.
ઓપન ઓપન નહીં થાય.
જો હરેશભાઈ મારા માટે ગિફ્ટ લાયા છે, જોઈ શકો છો.
તો પહેરાવી દઉં તો તો મને
એ હવે ગિફ્ટ બંધ કરી નાખ્યો ને હવે સ્લો ઓલો. Thank you Hareshbhai.
Welcome. કે જરૂરી નથી કે લોકો આગથી બળે છે, અમુક લોકો તો અમારી ભાઈબંધી જોઈને બળી જાય છે. ઓ ધીરે ઠેકતા ઠેકતા સીધા ખેતરમાં આવી જાય ને આ કને અમે જમાયું હે બધું. હવે અમારે વીડિયો આંદુ હવે આ કને અમે ભૂકા કાઢવાના એવું બધું બોલ, અમારે ધરમસિંહભાઈ ને એવું બધું બોલવાનું હે. આ કને હા મામા મૂકે મામો ને ઝૂકે ભાણે જ નહીં.
ભૂકા ભૂકા સૂત્ર બધું કાઢી નાખી.
હા નહીં, હા
અલા
કઈ વાંધો નહીં.
હો
હું શું કહું કાક કહું?
ઓ આ તો અહીંયા કને હવે તાબડતોડ અમે ભૂકા કાઢી સારે બસ.
મને તમે ઓળખતા નહીં હો.
આ ભાઈને ઓળખતા હોય પહેલું તાર કેક નો દાગો દીશે અહીં કને.
બધું હજી તો છે, નાવાનું છે.
કેમ છો, મજામાં ને? તો બસ. હા તો હવે વ્લોગ હજી ચાલુ ને ચાલુ રાખવાનો, આપણે પછી બંધ કરવાનું.
કેની કેની લેવાની તો બધાને
યુટ્યુબ ચેનલ બનાવી છે, તેની લિંક બાયોમાં છે, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ચીની ભાઈ.
મામા ભણે ના.
હા તો હું એમ કહું, એમ ના કે.
ઇન્સ્ટાની બાયોમાં લિંક નાખેલી છે,
ના એટલે અમે સ્ટોરી
હા તો એમ
તો તરત ક્લિક કરો, એમ તરત ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરી આવો મિત્ર.
નાખી તો બોલો તમે.
હું તમારી વાત હું તમારી વાત રો.
તારે નતું બોલવાનું પેલું.
હા
પેલા મેં કીધું હું છેલ્લે
આ તો બ્લોગ છે ખાલી.
એ ભરતિયા ઘડી વાર બે તરીકે ઓરો આવતો તરત.
વિશન તારે બોલવાનું છે.
હું તમારી
હા બોલ.
બસ એટલે
એટલે કરો ચાલુ ચાલો.
તેની લિંક અહીંયા આપેલ છે, સબસ્ક્રાઇબ કરી નાખજો.
હેઠળ બેસી ભરતિયા અહીંયા.
હા કરી નાખ.
જેવો અમને સપોર્ટ કરો છો.
તમારે બીકે હમે
આ તો બ્લોગ છે.
કેમ આમ મેન કયો કેમેરો?
મેન કયો સારા?
આ રહ્યું.
બીકે બીકે હમે નજર રાખ
તો જય માતાજી મિત્રો, આ મામા ભણેજે નવી યુટ્યુબ ચેનલ બનાવી છે, જેની લિંક અહીંયા નાખેલ છે. તો આ મામા ભણેજને સબસ્ક્રાઇબ કરો અને જેવો અમને સપોર્ટ કરો છો એવો આ મામા ભણેજને સપોર્ટ કરો.
જેમણે પહેલાં એમણે નવી યુટ્યુબ ચેનલ હતી જૂની, એ બંધ થઈ ગઈ છે. એમણે નવી યુટ્યુબ ચેનલ બનાવી છે જેનું નામ છે મામા ભણેજની મોજ. તો એમના બાયોમાં જઈ એમની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લાઇક શેર અને કોમેન્ટ કરતા જજો, જેમાં કોમેડી જોરદાર એમાં વિડીયો આવે છે, ફૂલ કોમેડી, એમાં તમને ધમાકેદાર કોમેડી જોવા મળશે. તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લાઇક શેર અને કોમેન્ટ કરતા જજો. જય માતાજી.
જય માતાજી.
કઈ ના ઘટે. હાલો કહેવાનું ખબર હે
ભાઈ.
ગોયા મારા
એ
એ તો હું કહી દઈશ.
કઈ નહીં, કેક કેક ઓછો કે પડ્યો, કઈ નહીં
તું પર હોઈ જા પર એવી દી તારે ઊભો થાવ રસ્તે હવે હોઈ જા તું પર.
એક અહીંયા ઢુકડો રાખીને પછી આમ પાછો લઈ જાજે.
કે સાલ થાય.
આમ એના પાસેથી લઈ જાઓ. હા, પાસે.
ના ના, અહીંયા બરોબર. Three two one go.
એટલે કા એ વિડી કા હું થયો હું થયો વિડી હું ક્યાં? તો વિશન ભાઈ નો બર્થડે બર્થડે પતાવીને જાય કે ભાઈ છૂટી હાલ જુઓ, છૂટી ગાડી જાણે બંદૂકની ગાડી. એવો ખેતરામાં બર્થડે કર્યો હતો તો બધા ભાઈ બંધ નીકળી ગયા. પાછળ પણ આવે હેરા ઘણા બધા, હજી તો એ આગળ પણ છે ઘણા બધા ભાઈ બંધ નીકળી જા રહા હે. સાઈડ દે દે પહેલું, સાઈડ દેજો, સાઈડ દેજો, સાઈડ દેજો, સાઈડ દેજો. ગાડીની સાઈડ. વાહ, આ બધા બર્થડે બનાવીને આવે હેરા અમારો વિશન ભાઈ નો.
એ વ્લોગમાં બના રહેજો મારો ભાઈ.
હા, મોજ હવે દે આપણે. હા, વાગડિયા બોલે અર્જુનભાઈ. હાય તાતા, આ કયો બીકે? હા, બીકે બીકે મારો કા વાઘ આયો વાઘ. ઉ ગાગોદર welcome બીકે, અર્જુન, રમઝભાઈ, કાનુડા પાગળ નો કાનુડો.
વાગડનો કાનૂન. હા, થોડા આવી.
તો બીજા તો હજી કોઈ દેખાતા નહીં રહ્યા. એ એને તમે હાલો દીધા તા નહીં? બીકે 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 તું ભરાય રે ધૂળવા રોય આવ તો તું એ આ રૂસારું કયું હે?
અર્જુન પાસે પાસે દીધું ગાય કાઢી.
મન તો કઈ દેખાતું જ નથી હું, એટલે ધારું હરવા આવ્યો. કાનુડો વીટી છે ભરી હું તો
મતી મોટો મોટો હાલ્યા.
નથી થતી થતી તમે પાસે છે.
ના.
કોઈ આયા હે જો અમારે એચ કે ભલાણી
આપણે મીડિયા સાહેબ બોલવાની
મામો પાણે. હા હીરો. હા,
બનાવવા
આટલા બધા આખો કોઈની પાસે ક્યારે ના નીકળે છે ઓછા.
ફેર શું કે ઊંડા ના આકાર
છેલ્લો મામા હું હતો તમે જો.
તો હાલો ફ્રેન્ડ, જય માતાજી. જો અમારા બ્લોગમાં તમને મજા આવી હોય તો તમારે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી, લાઈક, શેર અને કોમેન્ટ કરતા જાજો ને આવા ધમાકેદાર તમારા હાટું વ્લોગ લેતા હશું. ને અમારા આજે બર્થડે બોય એટલે કે આજે વિશનભાઈનો બર્થડે હતો, જબ્બર મજા આવી, ભૂકા કાઢી નાખે આવી મોજ આવી. જે અત્યારે બાર એક વાગ્યા આપણે અમારા આખા નીંદરનું નામ નથી. જુઓ મામા, કેમ છો ભાડે?
હા મોજ, હા મોજ, હા મોજ.
હા મોજ. હરેશભાઈ, હરેશભાઈ.
તમે ટાઈમ પણ જોઈ શકો છો,
હા મોજ. આ તો વ્લોગમાં મજા આવી હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી, લાઈક, શેર, કોમેન્ટ કરતા.
એક વાગી ગયો.
જય માતાજી.
જય માતા.